ભનુભાઈ, હવે આ વાત કરીએ તો આપણી આ જે કેબિન છે એ કેટલા વર્ષ જૂની છે?
હા, અમારા ફાધર વખતની છે, અડસઠ વર્ષની.
અડસઠ વાત સાંભળી છે કે અહીંયા સાયકલ વાળાથી લઈને ફોર વ્હીલ વાળા પણ તમારે ત્યાં જે છે એ આ તમારો જે નાસ્તો કરવા માટે આવતા હોય છે, એ વાત સાચી છે?
હા હા,
છે આપનું એક નવા વિડીયોની અંદર અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે આવી ગયા છે ભાવનગરમાં મહિલા કોલેજ. તમે આજે અમે તમને એક એવી વસ્તુ બતાવવાના છીએ, એવી એક દુકાન બતાવવાના છીએ, એક એવી લારીની અંદર જ વેપાર કરતા એક વ્યક્તિને બતાવવાના છીએ કે જ્યાં અડસઠ વર્ષ જૂની લગાતાર આ જે છે રેકડી છે, લારી છે, ત્યાં એ પોતાનો જે વ્યવસાય કરે છે અને ખાણીપીણીની વસ્તુ, અને એની વસ્તુ પણ ખૂબ જ પ્રખ્યાત છે. તો એ વસ્તુ શું પ્રખ્યાત છે ને અહીંયા તમને સાયકલવાળાથી લઈને મોટી ફોર વ્હીલ વાળા પણ નાસ્તો કરતા તમને જોવા મળશે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, અને જો તમે આ દુકાને નાસ્તો કરવા માટે ગયા છો તો લાઈક, શેર અને કોમેન્ટ પણ જરૂરથી કરી દેજો, અને વિડીયોમાં મજા આવે તો તમારા મિત્રોને પણ મોકલી દેજો. મિત્રો, અગાઉ જેવી રીતે તમે વિડીયોની અંદર જોયું તો આજે અમે આવી ગયા છીએ ભાવનગરની જે મહિલા કોલેજ વિસ્તાર છે ત્યાં આગળ આવી ગયા છીએ, અને આજે ખાસ કરીને જે અડસઠ વર્ષ જૂની જે એક રેકડી છે, દાદા અવિરત જે છે લોકોને સેવા કરી રહ્યા છે અને તેમની જે નાસ્તો છે એ પણ ખૂબ જ પ્રખ્યાત છે. અને આજે અમે તમને ખાસ કરીને ત્યાં અમે લઈ જવાના છીએ. આજે તમે જોઈ રહ્યા છો એ તે છે મહિલા કોલેજ વિસ્તાર આવેલો છે, અને જે મહિલા કોલેજ વિસ્તારની અંદર એક જે ખૂણા ઉપર એક તમને આ સામાન્ય રેકડી બતાતી હશે, જે રાઠોડ પાઉં ગાંઠિયા કરીને. તો ખાસ કરીને આ જે જગ્યા ઉપર છે, ખાસ કરીને અડસઠ વર્ષથી અવિરત એની ત્રણથી ચાર પેઢી દરમિયાન જે છે આ ધંધો જે એ લોકો ચલાવી રહ્યા છે. અને ખાસ કરીને આજે આપણે એમની મુલાકાત લઈશું કે તેમના જે આ પાઉં ગાંઠિયા અને ઘણી બધી વસ્તુઓ જે વેચે છે તેની અંદર શું એવો સ્વાદ છે કે તે અવિરત લોકો જે છે અહીંયા તમને નાની સાયકલવાળાથી લઈને ફોર વ્હીલવાળા પણ અહીંયા તમને જોવા મળશે નાસ્તો કરતા. તો ખાસ કરીને આજે આપણે એમની સાથે મુલાકાત લઈશું. આમ તો આપણે જોઈએ તો તમને એક આ નાની એવી એક જે છે એ રેંકડી જ બતાવશે દુકાન, પણ ખાસ કરીને અહીંયા આગળ છે એ કાંઈક ને કાંઈક એમની દુકાનની અંદર, એમની લારીની અંદર અને જે વેચે છે એની અંદર કાંઈક ને કાંઈક એવી વસ્તુ છે જેથી કરીને લોકોને અહીંયા ખેંચી લાવે છે. અને ખાસ કરીને જે વસ્તુઓ વેચે છે એ કાકાની સાથે આપણે વાત કરીશું કે એ કેટલા વર્ષ જૂના છે, કેવી કેવી વસ્તુઓ વેચે છે, અને ખાસ કરીને લોકોને અહીંયા એમની પાસે જે ખેંચી લાવે છે એનું મહત્વ શું છે, એમને એવો સ્વાદ શું આવે છે, તે આપણે એમની સાથે વાત કરીશું. કાકા, શું નામ આપનું?
ભનુભાઈ.
ભનુભાઈ, હવે આ વાત કરીએ તો આપણી આ જે કેબિન છે એ કેટલા વર્ષ જૂની છે?
હા, અમારા ફાધર વખતની છે, અડસઠ વર્ષની.
અડસઠ વર્ષ જૂની છે. અવિરત અહીંયા જ તમે અડસઠ વર્ષથી, આ કેટલામી પેઢી હશે આમ?
ચોથી.
ચોથી પેઢી છે.
અને વાત કરીએ આપણે તો આપણે તમે શું શું વસ્તુઓ વેચો છો?
પાઉં ગાંઠિયા, બટેટા, સમોસા.
અને અમે વાત સાંભળી છે કે અહીંયા સાયકલવાળાથી લઈને ફોર વ્હીલ વાળા પણ તમારે ત્યાં જે છે એ આ તમારો જે નાસ્તો કરવા માટે આવતા હોય છે, એ વાત સાચી છે?
હા હા, ચટણી માટે.
ચટણી માટે.
હા, જૈન ચટણી પણ બનાવી.
તો તમારી આ ચટણીમાં એવી ખાસિયત શું છે કે જેથી કરીને લોકોને તમારા તરફ એટ્રેક્ટિવ કરે છે?
એનો સ્વાદ જ એવો છે ચટણીનો.
ચટણીનો સ્વાદ. તો કઈ કઈ ચટણી છે જરા અમને બતાવો. જુઓ મિત્રો, આ જે ચટણી છે ખાસ કરીને આ ચટણીની ખાસિયત એવી છે કે લોકોને જે છે જે આ રાઠોડ, આપણી શોપનું નામ શું છે?
આ છે રાઠોડ.
રાઠોડ પાવ ગાંઠિયા જેને કહેવામાં આવે છે, ત્યાં આગળ ખેંચી લાવે છે. અને આ કઈ ચટણી છે?
હા, જૈન છે.
જૈન ચટણી છે. કાકા, ચટણીની વાત કરીએ તો એની અંદર એવું તો તમે શું આમ મિક્સ મિશ્રણ કરતા હશો જેથી કરીને અલગ જ સ્વાદ આવે છે?
એ ઘરના બનાવે છે, હું નથી બનાવતો.
તમે નથી બનાવતા, ઘરે બનાવે છે. આ ટૂંકમાં જે કહીએ તો કાકાની આ જ મોનોપોલી છે અને હંમેશા દુનિયાની અંદર કોઈ પણની મોનોપોલી હોય કોઈને કહેતા નથી. તો ખાસ કરીને આ કાકા જે હવે અમને કંઈક એક ડીશ કંઈક બનાવો, કઈ રીતની તમે બનાવો છો એ અમે જોઈએ. જે અહીંયા આગળ જે છે એ ખાસ કરીને જે પાવ ગાંઠિયા છે એ પાવ ગાંઠિયાની ડીશ હોય છે. એની અંદર જુઓ જે તમે જોઈ રહ્યા છો કે બટેટા છે, ગાંઠિયા છે અને ખાસ કરીને એમનો જે આ તીખો મસાલો આ રીતનું હોય છે. તમારું નામ શું કીધું?
ભનુભાઈ.
ભનુભાઈ. ભનુભાઈ અવિરત જેને કહેવાય કે એની પેઢી દર પેઢીથી અહીંયા અડસઠ વર્ષથી છે એ આ ધંધો ચલાવી રહ્યા છે. અને ખાસ કરીને જો તમે પણ અહીંયા પાવ ગાંઠિયા ખાઈ ગયા હોય અને સ્વાદથી પરિચિત હોય તો ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ભાવનગરના લોકો જે પણ જોઈ રહ્યા છે એ ખાસ કરીને એકવાર અહીંયા વિઝિટ કરો. ભલે નાની છે પણ જેને કહેવાય ને કે અહીંયા જે સ્વાદ છે એ એકદમ જેને કહેવાય કે જોરદાર હોય છે.
પાવ ગાંઠિયા બટેટા.
તો ખાસ કરીને આજે જે વિડીયો બનાવવાનો અમારો જે આ મકસદ હતો કે ભનુભાઈ અવિરત જેને કહેવાય કે અડસઠ વર્ષથી પેઢી દર પેઢી જે આ પાવ ગાંઠિયા જે છે ડીશ એ બનાવતા હોય છે અને એનો સ્વાદ છે ચટણીનો એ અડસઠ વર્ષથી જેને કહેવાય કે એના બાપ દાદાની પેઢી વખતથી એકનો એક જ છે અને લોકોને જે છે એ એટ્રેક્ટિવ એની તરફ ખેંચે છે.
ચીકુ.
જો તમને ખાસ વિડીયોની અંદર મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અમે ડિસ્ક્રિપ્શનની અંદર ભનુભાઈનું એડ્રેસ ને એ નાખી દીધું છે અને જે લોકોએ હજી લગીન મુલાકાત નથી લીધી ભાવનગરના એ ખાસ કરીને જે આ રાઠોડ પાવ ગાંઠિયા છે મહિલા કોલેજ, મહિલા કોલેજનો હવે અમે તમને અગાઉ એડ્રેસ તો તમને બતાવી જ દીધું કે તમે જુઓ છો કે આમ જે આ જે છે મહિલા કોલેજનું સર્કલ છે અને આ સામું કોમ્પ્લેક્સ છે એ કયું કહેવાય કાકા?
Shetrunji.
Shetrunji છે, એમની સામે જ છે. અને આપણે આ જે છે એ કેના બાજુ
Doctor hall, doctor hall.
Doctor hall છે, ડોક્ટર હોલની બાજુમાં જ તે જે છે આ રાખેલી છે, એના જે હોડે જ છે. તો ખાસ કરીને અહીંયા આવવાનું ચૂકતા નહીં.
પૂરું.